હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ એ પહેલાં જો તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા. જીવન કલાકાર, સત્ય ઘટના પર આધારિત વાર્તા. સાન ડિએગોની એક રમણીય ખુશનુમા સવારે એક ઘરમાં ટેલિફોનની ઘંટડી રણકી ઉઠી. ટ્રીન ટ્રીન ટ્રીન. ગૃહિણી કુમુદિનીએ ફોન ઉઠાવી ફોનની વાત સાંભળ્યા પછી એની મમ્મી વિમળાબેનને ઉદ્દેશીને કહ્યું, મમ્મી, રણજીતભાઈ દેવલોક પામ્યા એ સમાચાર આપવા માટે મિતેશભાઈનો ફોન ફોન હતો. વિમળાબેને આ સમાચાર જાણી નવાઈ સાથે દીકરીને કહ્યું, ના હોય, ત્રણ દિવસ પહેલાં તો મિતેશના મમ્મી વિજયાબેન બાગમાં ફરવા આવ્યા ત્યારે મને મળ્યા હતા ત્યારે એમને મેં રણજીતભાઈની તબિયતના સમાચાર પૂછ્યા હતા. બિચારા રણજીતભાઈની ત્રણ વર્ષની લકવાને લીધે પથારીવશ હતા અને દુઃખી થતા હતા. પ્રભુએ એમને બોલાવી લઈને એ દુઃખી જીવનનો છુટકારો કર્યો. વિજયાબેન કહેતા હતા કે મિતેશભાઈ તો એમના ગુરુ શ્રી શ્રી રવિશંકરજીની વિશ્વ પરિષદમાં હાજરી આપવા દિલ્હી ગયા છે, તો એ પાછા અમેરિકા ક્યારે આવ્યા? કુમુદિનીએ કહ્યું, હા મમ્મી, ચાર દિવસ પહેલાં જ એ ઇન્ડિયાથી આવી ગયા છે. ગયા વીકમાં શુક્રવારે તેઓ ઓફિસમાં પણ આવ્યા હતા અને મને મળ્યા હતા. રણજીતભાઈની નાજુક તબિયત વિશે અમારે વાત પણ થઈ હતી. કુમુદિની અને મિતેશ સાન ડિએગોની એક જાણીતી ઇન્ટરનેશનલ કંપનીમાં સાથે જોબ કરતા હતા. બંને સાન ડિએગોમાં એક જ ટાઉનશીપ કોમ્પ્લેક્ષમાં નજીક નજીકમાં જ સપરિવાર રહેતા હતા. Software engineer Mitesh Art of Living સંસ્થાના સંસ્થાપક શ્રી શ્રી રવિશંકરજીનો પાક્કો અનુયાયી હતો અને એમને એના આધ્યાત્મિક ગુરુ તરીકે માનતો હતો. એનું ઘર આ સંસ્થાની એક શાખા જેવું બની ગયું હતું. દરેક હિન્દુ ધાર્મિક પ્રસંગોએ મિતેશના ઘેર ધાર્મિક વૃત્તિ ધરાવતા કુટુંબો એના ઘેર આવી ભજન કીર્તન, ગુરુજીના પ્રવચનોની કસેટો સાંભળી પ્રસાદ લઈને છૂટા પડતા. આ માટેનો બધો જ ખર્ચ મિતેશ જ ભોગવતો હતો.
મિતેશના પિતા રણજીતભાઈ ઇન્ડિયામાં હતા ત્યારે વડોદરાની એક જાણીતી સ્કૂલમાં ઘણા વર્ષો સુધી વિદ્યાર્થીઓના અંગ્રેજી વિષયના માનીતા શિક્ષક તરીકે સારું માન, નામ અને દામ કમાયા હતા. તેઓ એક વૈષ્ણવ વણિક હતા. વડોદરામાં એમનું આખું કુટુંબ કૃષ્ણ ભક્તિના રંગમાં રંગાયેલું હતું. રણજીતભાઈ અને વિજયાબેનના બે સંતાનો દીકરો મિતેશ અને એની નાની બેન અલકામાં બાળપણથી જ માતા-પિતાના ધાર્મિક સંસ્કારો ઉતર્યા હતા. જન્માષ્ટમી પર રણજીતભાઈને ત્યાં કૃષ્ણ જન્મનો ઉત્સવ થતો એમાં એમના બંને સંતાનો પણ ઉલટથી ભાગ લેતા અને ભજનો ગાતા અને ગવડાવતા હતા. વડોદરામાં શાળા અને કોલેજનો અભ્યાસ સારી રીતે સારા માર્ક્સથી પૂરો કર્યો. પછી સોફ્ટવેર એન્જિનિયરિંગની ડિગ્રી પ્રાપ્ત કરીને વિઝા મળતા મિતેશ સાન ડિએગો, કેલિફોર્નિયા આવ્યો હતો. થોડા વર્ષ જોબ કરી ઇન્ડિયા આવીને રણજીતભાઈના એક ઓળખીતા મિત્રની સુશિક્ષિત અને સંસ્કારી છોકરી પારુલ સાથે એના લગ્ન સૌ કુટુંબીજનોએ ધામધૂમથી ઉજવ્યા હતા. લગ્ન પછી થોડા મહિનાઓમાં પારુલ માટે વિઝાની તજવીજ કરી મિતેશે એને સાન ડિએગો બોલાવી લીધી હતી. એની બહેન અલકાના લગ્ન પણ અમેરિકાનું નાગરિકત્વ ધરાવતા જ્ઞાતિના જ યુવક સાથે વડોદરામાં જ કરવામાં આવ્યા હતા. અલકા પણ લગ્ન બાદ શિકાગોમાં આવી સારી રીતે સેટલ થઈ ગઈ હતી. આ બંને સંતાનો અમેરિકામાં જઈને સારી રીતે સેટ થઈ સુખી હતા એથી વડોદરામાં રહેતા રણજીતભાઈ અને વિજયાબેનને હૃદયમાં ઊંડો આનંદ હતો અને એને ભગવાનની કૃપા સમજતા હતા. સાન ડિયાગો કેલિફોર્નિયામાં આવી મિતેશ એક જાણીતી સોફ્ટવેર કંપનીમાં સારી જોબ અને પોતાના મકાન સાથે સારી રીતે સેટ થયા પછી એણે નિવૃત્તિ પછી એકલા વડોદરામાં રહેતા પિતા રણજીતભાઈ અને માતા વિમળાબેનને ડિએગોમાં એની સાથે રહેવા આવી જવા જવા માટે આગ્રહપૂર્વક કહ્યું. મિતેશની પત્ની પારુલ પણ એક સંસ્કારી અને ધાર્મિક કુટુંબમાંથી આવેલી હતી એટલે સાસુ સસરા અહીં આવી રહે એ માટે એને કોઈ પણ જાતનો વાંધો ન હતો. ઊલટું એ પણ આગ્રહ કરતી હતી. રણજીતભાઈ અને વિમલાબેને મિતેશને કહ્યું હતું, ભાઈ, અમે અહીં વડોદરામાં જ રહીએ રહીએ એ ઠીક છે, સોસાયટીના બંગલાનો એક રૂમ ભાડે આપીશું અને મારા પેન્શનની રકમમાંથી અમે બંને કૃષ્ણ ભક્તિ કરતાં કરતાં સારી રીતે અમારું શેષ જીવન અહીં વતનમાં જ વ્યતીત કરીશું. અમે ત્યાં આવીએ અને જો માંદા પડીએ તો નાહકના તમને તકલીફમાં મૂકીશું.
મિતેશ બોલ્યો, એ શું બોલ્યા બાપુજી? હું તમારી જોડે રહી મોટો થયો છું. તમારી શિક્ષક તરીકેની ટૂંકી આવકમાંથી કરકસર કરીને તમે અમને ભાઈ બહેનને ભણાવ્યા અને અમેરિકા જવા માટે પણ સગવડ કરી આપી. હવે હું અમેરિકામાં જઈને સારી રીતે સેટ થયો છું. બાપુજી, તમારે એકવાર હૃદયરોગને લીધે બાયપાસ સર્જરી કરાવવી પડી છે ત્યારે હું તમને બંનેને એકલા વડોદરામાં કેમ રહેવા દઉં? જ્યાં હું ત્યાં તમે, ત્યાં અમેરિકામાં તમારા માટે હું ઘરમાં જ મંદિર બનાવી આપીશ. તમને તમારા નસીબ પર એકલા છોડી હું અહીં આનંદ કરું તો મારા ગુરુજી પૂજ્ય શ્રી રવિશંકરજીનો શિષ્ય કેવી રીતે કહેવાઉં? મારા સંસ્કાર લાજે તમારા બંનેને અહીં આવવા માટેની ટિકિટ હું મોકલી આપું છું. બીજા બીજા કોઈ પણ જાતનો વિચાર કર્યા વિના તમે અહીં આવી જાઓ અને અમારી સાથે આવીને આનંદથી રહો. મારા બે બાળકો દેવાંગ અને પ્રિયા પણ દાદા દાદીને ખૂબ યાદ કરે છે. દીકરા મિતેશ અને તેના પત્ની પારુલનો આગ્રહ અને પ્રેમને વશ થઈ રણજીતભાઈ અને વિજયાબેન સાન ડિએગોમાં આવીને પુત્ર પરિવાર સાથે રહેવા આવી ગયા. મિતેશનું ઘર એટલે એક મંદિર જ જોઈ લો. એને ત્યાં જન્માષ્ટમી, દિવાળી જેવા બીજા ધાર્મિક પ્રસંગોએ ભજન, કીર્તન તથા એના ગુરુજીના પ્રવચનોની કેસેટોનું શ્રવણ થતું. રણજીતભાઈ અને વિજયાબેનની ઉંમરમાં ઘણા નિવૃત્ત સ્ત્રી પુરુષો પણ એમના પરિવાર સાથે મિતેશના આ ધાર્મિક કાર્યક્રમ વખતે આવતા એટલે એમને માટે તો ઘરમાં મથુરા અને ઘરમાં જ દ્વારકા જેવું હતું. આ રીતે આનંદથી પાંચ વર્ષ પુત્ર પરિવાર સાથે ક્યાં પસાર થઈ ગયા એ રણજીતભાઈ કે વિજયાબેનને ખબર પણ ના પડી. રણજીતભાઈ જ્યારે ઇન્ડિયામાં હતા ત્યારે એમને એકવાર હૃદયની બાયપાસ સર્જરી કરાવવી પડી હતી. અમેરિકામાં આવ્યાને પાંચ વર્ષ પછી એમને અચાનક સ્ટ્રોકના હુમલાથી બ્રેન હેમરેજ થયું. એની અસરથી તેઓ અર્ધ બેભાન અવસ્થામાં આવી ગયા. એમનું ડાબું અંગ લકવાગ્રસ્ત બની ગયું. જીભથી પણ માંડ માંડ અસ્પષ્ટ બોલી શકાય પણ પગથી બિલકુલ ચાલી ના શકાય એવી કમનસીબી પરિસ્થિતિમાં તેઓ મુકાઈ ગયા. મિતેશે તાત્કાલિક પિતાને હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કર્યા. ડૉક્ટરોએ રણજીતભાઈની તબિયત સુધારવા માટે ખૂબ પ્રયત્ન કરી જોયા પણ એમની બેભાન અવસ્થામાંથી એમને બહાર કાઢવામાં તેઓને સફળતા ના મળી. છેવટે ડૉક્ટરોએ મિતેશને એમની ઓફિસમાં બોલાવીને કહ્યું, તમારા પિતાજીની તબિયત બહુ જ નાજુક છે. એમના કોમામાંથી બહાર આવીને ઊભા થવાના કે ચાલી શકવાના બહુ ચાન્સ દેખાતા નથી. તેઓ જાતે કોઈ ખોરાક નહીં લઈ શકે. એમને નાકમાંથી હોજરી સુધી નળીમાંથી ખોરાક આપવો પડશે. આવી દુ:ખદ પરિસ્થિતિમાં તમે જો મંજૂરી આપતા હોય તો એમની મેડિકલ રીતે શરીર મુક્તિ માટે તજવીજ કરી શકાય. ડૉક્ટરોની આવી સલાહ સાંભળીને મિતેશ ખુરશીમાંથી ઊભો થઈ ગયો અને બોલી ઊઠ્યો, "ડૉક્ટર, તમારી આ સલાહ મારા માટે વાહિયાત છે. મને એ બિલકુલ મંજૂર નથી. બીજા અમેરિકનો ભલે એમ કરતા હશે પણ હું એમાંનો એક નથી. મારા પિતાની જ્યાં સુધી કુદરતી રીતે જીવમુક્તિ ના થાય ત્યાં સુધી હું અને મારી પત્ની એમની ખડેપગે સેવા કરીશું, પણ એમને કમોતે તો મરવા નહીં જ દઉં." ત્યારબાદ મિતેશ આવી તબિયતે રણજીતભાઈને હોસ્પિટલમાંથી ઘેર લઈ આવ્યો. આખું કુટુંબ એમની સેવામાં લાગી ગયું. મિતેશ જોબ પર જાય એટલે માતા વિજયાબેન અને પત્ની પારુલ રણજીતભાઈની સંભાળ રાખતા. અમેરિકન સરકારની સોશિયલ સિક્યોરિટી સ્કીમ પ્રમાણે થોડી ઘણી મદદ મળતી પણ પિતાની દવા અને સેવા માટેનો મોટા ભાગનો ખર્ચ મિતેશ એની બચતમાંથી કરતો. ડેવિડ નામનો એક મેક્સિકન સેવક સવારે આવી રણજીતભાઈની મળ-મૂત્રથી બગડેલ પથારી તથા કપડાં બદલાવી દેતો. એમને નાકમાં નાખેલી ફનલ નળી મારફતે ખોરાક આપવામાં મદદ કરતો. મિતેશના પત્ની પારુલ ઘરખર્ચને પહોંચી વળવા પાર્ટ જોબ કરતા તથા બે બાળકોને શાળામાં મોકલવા માટે અને અન્ય ઘરકામમાં વ્યસ્ત હોવા છતાં રણજીતભાઈની સેવા માટે પણ થોડો સમય ફાળવતા. બપોર પછી સેવા માટે લક્ષ્મી નામની એક નર્સ આવતી. વિજયાબેન પતિ રણજીતભાઈને વ્હીલચેરમાં બેસાડી નર્સ સાથે ઘર નજીક આવેલા જાહેર બગીચામાં લઈ જતા અને ખુલ્લી હવામાં એમને ફેરવી આવતા. દીકરો મિતેશ રોજ સવારે જોબ પર જતા પહેલા પિતાની પથારી જોડે ખુરશીમાં બેસીને ગીતાના અધ્યાયના પાઠ વાંચતો અને ભજનોની કેસેટ ટેપ રેકોર્ડર પર મૂકીને જતો. જોબ પરથી આવીને પણ એમની ખબર રાખતો. આ રીતે પરિવારજનોની સેવા અને પ્રેમ વચ્ચે રણજીતભાઈની માંદગીના દિવસો પસાર થતા ગયા. એમની તબિયતમાં આ બધાની અસરથી થોડો સુધારો પણ જણાવા લાગ્યો. સમજાય એવું થોડું બોલતા પણ થયા. નાકમાંથી નળી મારફતે ખોરાક લેતા હતા એને બદલે ચમચીથી ખોરાક લેવા માંડ્યા. આ રીતે માંદગીના ત્રણ વર્ષ પસાર થઈ ગયા. મિતેશના આધ્યાત્મિક ગુરુ શ્રી શ્રી રવિશંકરજીની વિશ્વ વિખ્યાત સંસ્થા આર્ટ ઓફ લિવિંગને પાંત્રીસ વર્ષ પૂરા થયાને નિમિત્તે દિલ્હી ખાતે એક વિશ્વ પરિષદનું મહાન આયોજન કરવામાં આવ્યું હતું. આ વિશ્વ પરિષદમાં યોજાયેલ સાંસ્કૃતિક અને આધ્યાત્મિક કાર્યક્રમોમાં ભાગ લેવા વિશ્વના લગભગ દોઢસો દેશોમાંથી અનુયાયીઓ ત્યાં ભેગા થયા હતા. મિતેશ પણ પથારીવશ પિતાને પ્રણામ કરી એમના મુખ આશીર્વાદ લઈ એ દિલ્હી પરિષદમાં ભાગ લેવા માટે એક વીક માટે ગયો હતો. દિલ્હીથી ફોન ઉપર રાજ એ પિતાની તબિયત વિશે ખબર અંતર પૂછતો હતો. દિલ્હીથી સાન ડિએગો તરફ પરત પાછા આવ્યા પછી બે દિવસ થયા હશે ત્યારે એક રવિવારે રજાના દિવસે મિતેશ પિતા જોડે બેસી રોજના ક્રમ પ્રમાણે ગીતાપાઠ કરતો. એની સામે એક નજરે જોઈ રહેલ રણજીતભાઈએ એને ઈશારો કરી અટકાવ્યો અને ધીમેથી હાથની આંગળી ઊંચી આકાશ તરફ કરી એ જાણે કે કહેતા ના હોય કે મને જવા દે ભાઈ, હવે બહુ થયું. થોડી ક્ષણોમાં ત્યાં હાજર હતા પુત્ર અને વિજયાબેન, પુત્રવધુ પારુલ અને નાના બાળકો દિવાંગ અને પ્રિયા સામે નજર કરતા કરતા રણજીતભાઈ હંમેશ માટે અગોચર અને અગમ દુનિયાની સફરે ઉપડી ગયા.
રણજીતભાઈના દેવલોક પામ્યાના સમાચાર મિતેશના ફોનથી જાણ્યા પછી સાથે જોબ કરતી અને હાઉસ કોમ્પ્લેક્સમાં નજીકમાં જ રહેતી કુમુદિની એની માતા વિમળાબેન મિતેશના ત્યાં પહોંચી ત્યાં ગયા. મિતેશના ઘર મંદિરમાં ગીતાપાઠ અને ભજન કીર્તન થઈ રહ્યા હતા. શિકાગોમાં રહેતી મિતેશની નાની બેન અલકા અને એના નજીકના સગા સાન ડિએગો આવી જતા રણજીતભાઈના આ પાર્થિવ દેહને વિધિપૂર્વક અગ્નિદાહ આપવામાં આવ્યો. રણજીતભાઈના અવસાનના બે દિવસ બાદ એના ઘરે ઘેર મિત્રો અને સગા સંબંધીઓની હાજરીમાં મિતેશે પિતાની યાદમાં વડોદરાની કેટલીક સામાજિક સંસ્થાઓમાં દાનની રકમો આપવાની ઈચ્છા જાહેર કરી. મિતેશે એની માતા વિજયાબેનને પૂછ્યું, મમ્મી, દાન આપવાનું કંઈ રહી જાય છે? મમ્મીએ કહ્યું, ના ભાઈ, તે પિતાની સેવા પાછળ ઘણું કર્યું છે. આટલું પૂરતું છે, હવે કંઈ બાકી રહેતું નથી. મિતેશને કંઈક યાદ આવતા બોલ્યો, મમ્મી, હજુ બે બે ખાસ માણસોને આપવાનું રહી જાય છે. આપણી સાથે ખડેપગે હાજર રહી બાપુજીની સુંદર સેવા બજાવનાર મેક્સિકન ભાઈ ડેવિડ અને નર્સ લક્ષ્મીબેનને પણ કદરરૂપે કંઈક રકમ આપવી જોઈએ. બોલ મમ્મી, એમને શું આપીશું? એમની રૂઢિચુસ્ત સમજ પ્રમાણે વિજયાબેને કહ્યું, ભાઈ, બંનેને એકસો એક ડોલર આપ. મિતેશ કહે, મમ્મી, એ બંનેએ બાપુજીની સારી સેવા બજાવી છે એ જોતાં એ રકમ ઓછી કહેવાય. મારે જે આપવું છે એ હું એમને આપું છું. એમ કહી બે કવરોમાં દરેકમાં પાંચસો ડોલરોની નોટો મૂકીને એ વખતે ત્યાં હાજર બે સેવકો ડેવિડ અને લક્ષ્મીબેનને આભાર સાથે એમના હાથમાં આપી દીધા. કવર લેતી વખતે બંનેની આંખમાં આંસુ દેખાઈ રહ્યા હતા. રણજીતભાઈના અવસાનના બીજા રવિવારે સાન ડિએગોના હિન્દુ મંદિરમાં જાણીતા ભજનીકને બોલાવીને મિતેશે ભજન અને પ્રસાદનો કાર્યક્રમ રાખ્યો હતો. એ વખતે એના આધ્યાત્મિક ગુરુજી શ્રી શ્રી રવિશંકરજીના પ્રવચનની વિડિયો કેસેટ પણ સૌને સાંભળવામાં આવી હતી. આ કાર્યક્રમ પત્યા પછી લોકો મિતેશની પિતૃભક્તિને દાદ આપી રહ્યા હતા. એક જણે કહ્યું, લકવાગ્રસ્ત પિતાની આવી સેવા તો મિતેશ જ બજાવી શકે. અમેરિકામાં આવો આધુનિક શ્રવણ મળવો દોહલો છે. બીજા એક ભાઈ કહે, મિતેશ એક સંસારી સાધુ જેવો કહેવાય. એના ગુરુજી ગુરુ શ્રી શ્રી રવિશંકરજીની આર્ટ ઓફ લિવિંગ સંસ્થાના ઉદ્દેશો મુજબ જીવન જીવવાની કલાને એના જીવનમાં સાચી રીતે ઉતારનાર મિતેશ એક સાચો જીવન કલાકાર છે. તો મિત્રો, અહીંયા સુધી હતી આજની વાર્તા. તો ખરેખર બહુ સરસ વાર્તા હતી. તો તમને કેવી લાગી કમેન્ટમાં જણાવજો. સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવી જ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.